Vadodara જિલ્લાના કરજણ તાલુકાના કંડારી સ્થિત માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલના સાડત્રીસમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દર વર્ષે અલગ અલગ થીમ આધારિત કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આ વર્ષે સાડત્રીસમાં વાર્ષિક ઉત્સવમાં નવરસ થીમ આધારિત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વદેશી બચાવો સ્વદેશી અપનાવોની થીમ રાખવામાં આવી હતી. સાથે જ વંદે માતરમ ગીતના એકસો પચાસ વર્ષની ઉજવણી નિમિત્તે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂત્રને તેમના સ્વપ્નને સાકાર કરવા થીમ આધારિત કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં શાળાના આઠસો પચાસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને કુલ ચોવીસ જેટલા પરફોર્મન્સ રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ અંગે શાળાના આચાર્ય મહેન્દ્રભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
भी मेरे लग जाती थी तो आंख तेरी भी तो भर आती थी। एक।
भर दूं तेरे श्याम रंग मारो रंग भर दूं
जो क्रेजी क्रेजी सपने मेरे सारे चुन के मैं बुन आऊंगी हम।
બધાણી મોતીડા નહીં રે જડે હંસલા હાલો ને.
Progress and gather constructive suggestions for the holistic development of the school. This is to formally inform that the following renovation and washrooms in K G section, both floors, and senior wing girls washrooms have been fully renovated to ensure improved hygiene, safety and comfort for the students. Class of Karjan Taluka and Vadodara participated. We firmly believe that effective communication between parents and teachers significantly enhances the quality of education.
આજ રોજ માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલ કંડારીનો સાડત્રીસમો વાર્ષિક ઉત્સવ ઉજવાઈ ગયો. આ વર્ષની અમારી થીમ હતી નવરસ અને એની ઉપરાંત એકસો પચાસ વર્ષ આપણા વંદે માતરમના જે પૂરા થયા છે તેને પણ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સ્વદેશી બચાવો અને સ્વદેશી અપનાવો.
Parents of students from class nursery to six can collect their ward near the ticket net from their respective class teachers.
શાળા પરિવાર તરફથી દર વર્ષે સારો એવો આપણે રાષ્ટ્રીય એકતાને ધ્યાનમાં રાખી અને વાર્ષિક ઉત્સવની થીમ નક્કી કરતા આવીએ છીએ અને દેશની એકતાને પોષણ મળે તેમજ આપણા માનનીય વડાપ્રધાન સાહેબનું જે ડ્રીમ છે એ પૂરું થાય એ એ પ્રકારના અમારા પ્રયત્નો શાળા તરફથી રહેતા હોય છે. અમારી શાળાના આઠસો પચાસ વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે અને ટોટલ ચોવીસ પરફોર્મન્સ છે.